રોજ ત્રીસ મિનિટ ઝડપથી ચાલવાથી થતા ફાયદા હૃદયની કાર્યક્ષમતા વધે હાર્ટ એટેકનું નું જોખમ કોલેસ્ટ્રોલ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના નિયંત્રણમાં મદદરૂપ રહે હાડકા બરડ થતા અટકે મન પ્રફુલ્લિત રહે માનસિક સ્થિરતા વધે શરીરમાં સ્ફૂર્તિ રહે કેલેરી બાળી વજન ઓછું કરે સારી ઊંઘ આવે પાવર વોકિંગ ઝડપથી ત્રીસ મિનિટ ચાલવું વાતો કરી શકાય પણ હળવો શ્વાસ ચડે ધબકારાની ગતિ વધે કહેવાય છે કે દરેક ડગલા જેટલું ચાલવું જોઈએ શું તમે ચાલો છો સૂચનો હૃદય ની તકલીફ હોય તો ડોક્ટર ની સલાહ લો આરામદાયક કપડા અને બુટ પહેરવાનો આગ્રહ રાખો બાના છોડો અને ચાલવાનું ચાલુ કરો અને બધે જ ચાલો ગામડામાં ચાલો શહેરમાં ચાલો ઘરમાં ચાલો બહાર ચાલો કામ કરતા ચાલો મિત્રો સાથે ચાલો પણ ચાલવાનું ચાલુ રાખો ચાલતા નરનારી સદા સ્વસ્થ સદા સુખી